સુરત શહેર પુણા પોલીસ દ્વારા હૃદય રોગને લાગતા ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેર તેમજ ગુજરાતમાં દિન પ્રતિદિન વધતા જતા હાર્ટ એટેકના કેસોને ધ્યાનમાં રાખી સુરત શહેરના પુણાગામ પોલીસ સ્ટેશનની અંદર હૃદયરોગને લગતા પ્રકારના ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પુણા પોલીસ સ્ટેશનના તમામ પોલીસ ભાઈઓ બહેનો તેમજ સામાજિક અગ્રણીઓએ હાજર રહી ચેકઅપ કરાવ્યું હતું. જેમાં ડોક્ટર રોનક મોદી તેમજ ટીમ દ્વારા તમામ પોલીસ સ્ટાફના હાર્ટ રિલેટિવ તેમજ શુગર, બ્લડ જેવા તમામ રિપોર્ટ, કાર્ડિયોગ્રામ જેવા તમામ હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યા હતા. આ ચેકઅપ કેમ્પમાં પુણા પીઆઈ એમ સી નાયક સાહેબ તેમજ સેકન્ડ પીઆઈ એસઆર વેકરિયા તેમજ સર્વેલન્સ સ્ટાફ તેમજ તમામ પોલીસ કર્મચારી ભાઈઓ બહેનો અને સામાજિક અગ્રણીઓ હાજર રહ્યા હતા. ત્યારે ડોક્ટર રોનક મોદી કાર્ડિયોલોજિસ્ટ દ્વારા સુરત વિસ્તારના પુણા પોલીસ સ્ટેશનમાં હૃદય સંબંધિત બીમારીને લગતી વધતી જતી બીમારીને લઈને તાલીમ કેન્દ્ર અને સાથે તમામ પોલીસ કર્મીઓને હૃદયના તમામ રિપોર્ટ ફ્રીમાં કરી આપવામાં આવશે, જેવા કે ઇસીજી, ઇકો અને ફ્રી કન્સલ્ટેશન જેવા ચેકઅપ કરવામાં આવ્યા હતા. આજકાલ ભાગદોડની જિંદગીમાં પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવામાં પોલીસ ડિપાર્ટમેન્ટને સમય મળતો નથી, એવામાં મોદી કાર્ડિયોલોજિસ્ટના ડોક્ટર રોનક મોદી દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પુણા પોલીસ સ્ટેશનના ભાઈઓ બહેનો અને ઉચ્ચ અધિકારીઓ આ કેમ્પમાં જોડાયા હતા. રિપોર્ટર સુનિલ પાટીલ, સુરત.
જી, આપનું નામ?
અ, મારું નામ ડૉક્ટર રોનક જયેશકુમાર મોદી છે અને હું કન્સલ્ટિંગ કાર્ડિયોલોજિસ્ટ છું. હું એન્વેઝ ઇન્વેઝિવ અને નોન ઇન્વેઝિવ કાર્ડિયાક રિલેટેડ માર્ગદર્શન અને ટ્રીટમેન્ટ કરું છું.
જી, આ કયા સ્થળ છે અને શેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આ પુનાગામ પોલીસ સ્ટેશન છે અને અહીંયા અમે પોલીસ કર્મચારીઓ જે ચોવીસે કલાક ડ્યુટી પર હોય છે એમના હાર્ટ રિલેટેડ અને રૂટીન હેલ્થ રિલેટેડનો કેમ્પ કરવામાં આવ્યો છે, જેમાં આપણે ઇસીજી, ઇકોકાર્ડિયોગ્રાફી, સુગર અને બ્લડ પ્રેશર કન્સલ્ટેશન એ એમને આપણે ટોટલી માર્ગદર્શન આપવાના હેતુથી અ, કરવામાં આવેલ છે. અ, અને જે કોઈ પણ હાઈ રિસ્ક હોય કે જેમને ડાયાબિટીસ છે અથવા તો બ્લડ પ્રેશર છે, તો એમને પૂરતી માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે.
કેટલા લોકોનું ચેકઅપ આજે કરવામાં આવ્યું?
અત્યારે હાલ અમે પોલીસ કર્મચારીઓમાં લગભગ પંદરથી વીસ પોલીસ કર્મચારીઓનું એક્ઝામિનેશન કર્યું છે અ, અને અ, બાકીના હજી પણ બીજા જે છે એમને પણ અમ- અમે ઇસીજી માટે પ્રિપેર કરેલા છે. બીજા પણ અ, પોલીસ કર્મચારીઓ છે જેમનું અમે કરીશું અત્યારે હાલ આગળ.
જી, આપનું નામ?
અ, મારું નામ નેવિલ લાઠિયા છે. અત્યારે જે હાલના સમયમાં જોઈ રહ્યા છો કે હાર્ટ એટેકના કારણો બહુ વધી ગયા છે, તો હાર્ટ એટેકના કારણો બહુ પેલી કોરોના મહામારી જેવી કોઈ એવી મોટી સમસ્યા નથી. આ સોશિયલ મીડિયા અને ન્યૂઝ દ્વારા થોડુંક વધારે પડતું મતલબમાં દેખાઈ રહ્યું છે, એના લીધે તમને એવું લાગે છે કે હાર્ટ એટેકના કારણો વધી ગયા છે, પણ એવું નથી. પહેલાં બી જેવું હતું અત્યારે સેમ એવું જ છે, પણ થોડુંક સોશિયલ મીડિયા દ્વારા જાગૃતતા થોડીક વધારે આવી છે. સાથે સાથે અમે એવો બી એક સંકલ્પ લઈએ છીએ કે તમામ પોલીસ કર્મીઓ, ટ્રાફિક બ્રિગેડિયન, ટ્રાફિક પોલીસ બધાને જ તે સીપીઆર ટ્રેનિંગ, ધારો કે કોઈ રસ્તા ઉપર રોડ પર કોઈને મતલબમાં એટેક આવે તો કયા ભાગરૂપે આપણે એને કરી શકીએ અને સેવા કરી શકીએ, એ એ પ્રમાણે આપણે પોલીસ કર્મ પોલીસ કર્મચારીઓ દ્વારા આપણે એક તાલીમ સેશન આપવામાં આવ્યો છે. સાથે સાથે ઇસીજી, ઇકો અને કાર્ડિયોગ્રામ આવા અનેક હૃદયના રિપોર્ટોથી આપણે એને ફ્રીમાં આપણે એને રિપોર્ટ કરી કરી રહ્યા છીએ.
નમસ્કાર, જય દ્વારકાધીશ. હું Manisha Ahir, hospital committee chairman. આજે જાણીએ છીએ કે આજના યુગમાં ટેકનોલોજીના અને ફાસ્ટ યુગમાં સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ ખૂબ જરૂરી છે. આપણે વાત કરીએ પોલીસ ડિપાર્ટમેન્ટની, તો આ ડિપાર્ટમેન્ટ સતત એક્ટિવ રહેતો, સતત લોકોના ખ્યાલ માટે અને રક્ષણ માટે સતત દોડતો રહેતો. આજે પોલીસ પરિવાર છે એના સ્વાસ્થ્ય બાબતે એમને પણ જાગૃતતા આવે. અત્યારે જે એટેકના પ્રોબ્લેમ વધી રહ્યા છે એ બાબતે પણ એને જાગૃતતા આવે એ માટેનો એક સરસ મજાનો પુણા વિસ્તારમાં મેડિકલ રિલેટેડ ડૉક્ટર રોનકભાઈ, એમની ટીમ અને નેવિલભાઈ દ્વારા એક જાગૃતતા હેલ્થનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પુણા વિસ્તારના જે પણ પોલીસ ડિપાર્ટમેન્ટ ભાઈઓ છે, જે બહેનો છે, એમણે આ સરસ મજાનો કેમ્પ અને સાથે ચેકઅપ પણ રાખ્યું હતું હૃદયને લઈને, તો એનો લાભ લીધો હતો. ત્યારે હું ચોક્કસ અહીં કહીશ કે આજના યુગમાં જે ફાસ્ટ યુગ છે, જે ટેકનોલોજીનો યુગ છે, ત્યારે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન ખૂબ રાખવું જરૂરી છે. સીપીઆર ટ્રેનિંગ લેવી ખૂબ જરૂરી છે, કારણ કે એ ગમે ત્યારે આપણને ઉપયોગી થઈ શકે છે અને એની માહિતી માટે જ અહીંયા કેમ્પ યોજાયો હતો. બોડી ચેકઅપના પણ કાર્યક્રમો થશે એવું પણ રોનકભાઈએ કીધું છે. એટલે ક્યાંય ને ક્યાંય લોકોએ હવે હેલ્થ માટે જાગૃત થવાની ખૂબ જરૂર છે અને આદરણીય વડાપ્રધાન તો હર હંમેશ એવું કહે છે કે સ્વસ્થ ભારત સ્વસ્થ નાગરિક, તો નાગરિકતાની સ્વસ્થ ભારતની શરૂઆત આપણાથી જ થાય એ માટેનો આ સરસ મજાનો કેમ્પ થયો હતો અને આ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
જી, આપનું નામ?
મારું નામ છે દિનેશભાઈ સાવલિયા. આજ રોજ પુણા પોલીસ સ્ટેશનની અંદર વર્તમાન સમયની અંદર જે હાર્ટ એટેકના વધતા જતા જે બનાવો બની રહ્યા છે એને આપણે કેવી રીતે રોકી શકીએ, એના માટેનું જો શરૂઆત કોઈને હાર્ટ એટેકની થાય તો એને કેવી રીતે શરૂઆતની પ્રોસેસમાં રોકવી એનું ટ્રેનિંગ સેશન પણ અહીંયા પુણા પોલીસ સ્ટેશનની અંદર રાખવામાં આવ્યું છે. અને જે પોલીસ ભાઈ બહેનો છે એમનું હેલ્થ રિલેટેડ જે ચેકઅપ છે, હાર્ટ રિલેટેડ, એનું ચેકઅપ પણ અહીંયા કરી આપવામાં આવશે પુણા પોલીસ સ્ટેશનની અંદર. આવનારા સમયની અંદર સુરત શહેરની અંદર જુદા જુદા પોલીસ સ્ટેશનો, ટ્રાફિક બ્રિગેડ અને ટ્રાફિક પોલીસ છે એમનું પણ આ જ રીતે હેલ્થ રિલેટેડ ચેકઅપ કરવામાં આવશે અને લોકજાગૃતિના કાર્યક્રમો કરી અને આપણે કેવી રીતે આને રોકી શકીએ એના માટેનું આજે અહીંયા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, કેમ્પ રાખવામાં આવ્યો છે. આ ડૉક્ટર રોનક મોદી સાહેબ અને માનવ સેવા કેન્દ્ર વરાછાના સહયોગથી આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે.